વસુદેવ સુતમ દેવમ કંસચારૂણ મર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણ વંદે જગદ્ગુરુ આજે ડોક્ટર સુભાષ આહિર સમાજ ખડિયાની આ પવિત્ર ભૂમિમાં પ્રથમ તો જે હમણાં બે દિવસ પહેલાં જ જે પ્લેન દુર્ઘટના બની એમાં જેમણે જીવ ગુમાવ્યા છે આ કાર્યક્રમની શરૂઆત જ એમને શ્રદ્ધાંજલિ દઈને કરવામાં આવી એમાં પ્લેનમાં સવાર હતા એથી લઈ અને હોસ્ટેલની અંદર ડૉક્ટરથી વિદ્યાર્થી સુધી અને એક ચાની લારીમાં કામ કરતો છોકરો ત્યાંથી લઈને આપણા પૂર્વ મુખ્યમંત્રી અને હાલના પંજાબના પ્રભારી એવા વિજયભાઈ રૂપાણી સાહેબ આ તમામને હું શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું ત્રીજી વાત એમાંય એ પ્લેન દુર્ઘટનામાં પણ આહીર સમાજની બે માતાઓ એક જૂનાગઢ અને એક બીજા રાજકોટ એ તમામને અહીંથી શ્રદ્ધાંજલિ આપું છું બધાએ તમને ખૂબ કીધું તમે બધાએ ખૂબ સાંભળ્યું મારે ખરેખર બેઠા બેઠા બોલવાનો પ્રોગ્રામ હતો પણ આ જે દુર્ઘટના જે આપણી બની એટલે ટોટલી સાંસ્કૃતિક કાર્યક્રમો કેન્સલ કરવામાં આવ્યા નહીતર આ વિસ્તારમાં મારા બે ડાયરા હતા પણ એ કાર્યક્રમોને બંધ રાખવામાં આવ્યા છે કારણ કે આવી ઘટના બની છે તો આપણે સંગીત સાથે કોઈ કાર્યક્રમ ન અપાય તો વળી પાછા બધા એના ફોન આવ્યા કે હવે એ કાર્યક્રમ બન્યો હોય પણ તમે ખડિયા તો આવો તે અને ન્યાય કે આપણો આખો ડાયરો આવે છે એટલે પહેલા તો મુળુભાઈ સાહેબ થી લઈ પૂનમબેનથી લઈ અને મંચ ઉપર બેઠેલા તમામ આપણા વડીલો એમના ચરણોમાં એથી પ્રણામ કરું છું આ બધાને પણ એની કોટી કોટી પ્રણામ કરું છું ખડિયામાં ઘણો સમય સમયથી કેવી પેલા પ્રોગ્રામ કર્યો તો ભાવ વગ્યા પછી ખડિયાવાળાએ બોલાવ્યો નથી આપણ રાજુભાઈને ઘરે હું ચા પીવાઈ ગયો ને ભૂળુભાઈ તો હું કહેતો અંકુભાઈ કહેતા હો તો આપણે બજેટમાં સબસિડી આપીએ તમે કહે એટલે ખડિયામાં પેલા નટુકાકા ખૂબ પ્રોગ્રામ કર્યા એટલે કોઈ દિવ હું ઊભો ઊભો બહુ ઓછું બોલતો હોઉં છું ક્યારેક ક્યારેક અમરીશભાઈ મને શીખવાડી દીધું છે ઊભા ઉપા બોલતા ના મને ઘણા કહેતા મને કે તમારે ચૂંટણી લડવાની છે મેં કીધો હું પ્રેમથી જીતી જાઉં છું લડીને મારે શું કામ જીતું છું બેન હું તમને બધાને પ્રેમથી જીતી ગયો છું પણ સમાજના કોઈ પણ વ્યક્તિ આવીને જ્યારે આપણને કઈક કહેતા હોય નહીં એક દીકરી હા હારે જાતી દીકરી હારે જાતી નટકા કરતા દીકરીને રોવાનું હોય ગામને રોવાનું હોય નામ રોતું હતું દીકરી દાંત કાઢતી બોલો આખું પરિવાર રડે પછી દીકરી ખીજાણી ગાડીમાં બે પાછી હેઠી ઉતરે કે સાના રહ્યો ને બધા હા હું જાઉં છું તમે શું કામ રડો તા તો ઓલા પોખ મૂકી બધાય પછી દીકરીએ કીધું ગાંડા હું પહેલી વાર હારે જાઉં છું તમે રડો છો એમાંય તમારે જે ઉમેદવાર આવ્યો ને એ કઈ પહેલી વાર નથી આવ્યો તો તમે એની હાથ મંડાણા એ ન્યાલી હારી નથી બિચારો અહીંયા આવ્યો છું પણ જે ધર્મ વિશે ખરાબ આવવાનો મારો બીજો કોઈ મુદ્દો નતો કે જે ધર્મને કલંક લાગે એવા શબ્દો જેના વાળીમાં વિવેક ન હોય હમણાં જ એણે એવું કીધું કે બાસી જણાને આ બેઠા એવું કરીને એક શબ્દ વાપર્યો એને હમણાં એક સભામાં પણ એને ખબર નહીં હોય કે એમાં એકલા જણ નથી મારી માતા હોય તે અહીંયા જવાબદારી લઈને બેઠી છે ભાઈ કાંઈક તો તારી જીભ ઉપર કંટ્રોલ રાખતો શું સમજે તું બધા કલાકારો હોય અને સેલિબ્રિટીના આવો શબ્દ એણે વાપર્યો છે સંતોને નાટક ક્યાં કીધા એણે

મુળુભાઈ સાહેબ બધા આંકડા દેતા હતા પણ સાહેબ આજ બેઠેલા સમાજને હું કહું છું કે આવતીકાલે ભારત વર્ષ નહીં પૂરો સમાજ ગૌરવ લઈએ ઉપરકોટના આંગણે દેવાય ખાતા સમારક સ્મારક બનવા જઈ રહ્યું એનું ખાતમુહૂર્ત થયું છે અને એની અંદર કરોડોનો ખર્ચો મુળુભાઈ સાહેબના હસ્તક થયો છે એકવાર એને તાળવ્યું બતાવો સાહેબ કે ઉપરકોટ ગાંધતો થશે દ્વારકાની અંદર આપણો બાપ દ્વારકાધીશ આનાથી મોટો આપણો કોઈ ને હોય શકે સાહેબ સાતસો કરોડના ના ખર્ચ એક સરસ મજાનું કાર્ય થવા જઈ રહ્યું સાતસો કરોડ ખર્ચ અને બીજી વાત શું છે પધારો પધારો મારે બોલવાનું કેટલી કેટલી થાય છે આમાં પ્રોટોન કોલ ને બે જોવાનું મારે હા એટલે આમાં કાંઈ વાંધો નહીં એટલે મારો કહેવાનો શું છે કે આ કાર્યક્રમમાં એક સહજ બધાનો ખૂબ આગ્રહ કે બધા સમાજના મોભીઓ આવે છે વડીલો આવે છે તો તમે આવજો પણ અમે અઢારે વરણને પ્રેમ કરનારા છે એટલું નહીં હમણાં જ અહીંયા થોડીક વાર પહેલાં જ હું રૂપાણી સાહેબ વિશે વાત કરતો હતો કે આ બધાની અંદર સંભાવ હતો અમારે આવું બહુ થાય અરે આરું ધ્યાન તમારું બીજેવું જાય ને તો પછી મને એમ થાય હું ખોટો આવ્યો કારણ કે મારામાં હું ધ્યાન બેરો માણસ અરે ભગા બાપુએ કીધું કે તમારે જે કહેવું હોય માયાભાઈ તમે કહેશો એ રીતે બધું પણ એક વાત તો ફાઈનલ કે મૂળુભાઈ સાહેબ આ વિસ્તારમાં આવ્યા છે ભગા બાપુ આવ્યા છે આ બધા ભગાભાઈ તમથી ગીરના હાવ છે આ વિસ્તાર તો ગીર જ કહેવાય ને તો વનના મંત્રી વનના રાજા મુળુભાઈ સાહેબ હોય અને એને અહીંયા સુધી આપણે ધક્કો ખાવો પડે તો સાહેબ એને વિશ્વાસથી કહેજો કે પૂછ્યું મુળુભાઈ સાહેબ મને કે ભાઈ તમે શું આમાં સમજો મેં કે ભાઈ પહેલી વાત તો એ છે કે એક સત્યનારાયણ ભગવાનની કથા મને કે એનાથી ફાયદો શું થાય મેં કીધું એમાં ફાયદો થાય એવું એક એક એમ કાકા આખા દેશને જ કથા વેપાર વાણિજ્ય સાથે જોડી દે છે શું આપણા ઋષિ મુનિઓની પરંપરા તો જોવો ભલા માણા એક જ સત્યનારાયણ ભગવાનની કથા આખા ભારતને વેપાર વાણિજ્ય સાથે જોડી દે કઈ રીતે તો સાંભળો પૂજા પામા આવો અબિલ ગલાલ કંકુ કયા રાજ્યમાં થાય એક રેટિયા કાતનારો છોકરો નાડાસડી એ જે ટુકડા કોઈ ખરીદવાનો નથી તો એ નાણા એનો ઉપયોગ કરો જેથી કરી અને કાટે છે એ ફેલ ન જાય એટલે એની નાળાશળી બનાવવામાં આવી ત્રીજી વાત બાજોઠ એટલે ઉતારનો દીકરો આવ્યો બાજોડ જોવે એટલે હુતાનો દીકરો એની માથે ત્યારે તો હાથે બનાવતા હતા કાપડ અને કાપડ જે ખરાબ થયું તો નાના નાના ટુકડા કોણ લે તો ટુકડા કરીને એનું થાપણ બનાવો એટલે કાપડિયો આવ્યો એની માથે અનાજ પાછું ઘઉં કે તમે મગ કે જે મૂકો તે પાછો પાછું દીકરો આવ્યો એની માથે પાછો કળ એટલે કહારાન દીકરો આવ્યો એની માથે પાછું શ્રીફળ પાછો ખેડૂત દીકરો આવ્યો અને પંચામૃત દહીં દૂધ ઘી મધ હાકર મધ લઈ અને પશુપાલન સુધી આવી ગયા અને એક જ મારા પાંચ હજાર રૂપિયાનો ખર્ચો થતો હોય તે પાંચ હજાર રૂપિયા પેલા કરી છે આ જેવી તેવી વાત નથી અને પાછું તેથી શીરો બનાવવા વાળો હોય તે આપણે ગામ આવ્યો હોય એને આપણે પાંચ પચાસ દેવાના

પણ તેથી કથા હોય તો હું મૂળુભાઈ પાંચ જણા ને કહું ભગાભાઈને ને પાંચ જણા ને કહું કે આજ મારી ઘરે કથા છે નથી આવતા જાવ ને તો આજ ભેળા થઈને ચા પાણી પી લઈ સત્યનારાયણ ની કથા આખા ગામ મારી તાકાત હોય તો આ દેશની શાસ્ત્ર ની કથામાં છે આ કેવળ લીલાવતી કલાવતી ની વાતો નથી મૂર્ખા હું જાહેર માં અનેક વાર બોલી ચુક્યો છું કે આ દેશના ધર્મ નો વિરોધ જે કરે કોઈ પણ ધર્મ હોય એક્સાઈઝ

દેવાય તાતાના સ્મારકનો ઉપરકોટની અંદર એનું ખાસ મુહૂર્ત થઈ ચૂક્યો છે આનાથી ઉજળો મારા તમારી પાસે બીજો ઉત્સવ ન હોઈ શકે મુળુભાઈ સાહેબને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું અને તેમજ આ સતનારાયણ કથાની વાત આવે ને જણે લોભીના દીકરે કથા કરી એવું જઈ શકું આમ તો ઘણો ને તો પેલા આજ જેમ આ બધા વડીલો બેઠા ને ખબર છે પેલા આજ જો ચાલુ થાય ને તો પાડો હોય હોય ને પાંચ જણા બીજા બેઠા હોય અને આપણે ઘણા પાસે શીરા વાટે બેઠા ઘણા કઠિયારાની વાટે બેઠે કઠિયારો આવે પછી જાય બરાબર એમ આને પેલા જોયું તો પચાસ જણા બેઠા થાય એટલે ઓલો પ્રસાદ બનાવવાળો આવ્યો ને એને કીધું ઝપટ કરી પચાસ હે ત્યાં ઈ પચાહાટુ શીરો બનાવ્યો જા પાસમાં આજ્ય પૂરો થયો અને તા તો હડુડુડુ કરતો આખું ફળિયું ભરાઈ ગયું ડોડ હોડો હવે પ્રસાદ પચાનો આવી ગયા ડોડ હો ગરધણી હું જાણો ઓલાને કોણી મારી કેમ જોજો બધે ત્યાં તો ઓલો પાછો વટવાળો પોણો નો વધારો તો નાચ્યો નહીં

બોલ કે ભાઈ મારે બધે પોગાડવા નાખ ને પણ પણ મારે બધે પોગાડ દે ક્યાં તારા બાપનો હશે નાખ ને બોલ કે ભાઈ મારે પોગાડવાનું નહીં નાખે એમ બોલ કે નહીં તક તો થ્યો બાકી હતા ને ત્યાં વયો ગયો પ્રસાદ બાકી હતા ને યા છેલે વયો ગયો એટલે પ્રસાદ વાળો હાથ વાંહે રાખ્યો અને બીજો હાથ ધિર્યો તાન કઠનાઈ જોજો વા તાહડા માલી ખાલી થઈ ગયા ને વાહે કૂતરું લબડકું મારી નું આવી ગયું એમ આને તે કૂતરું લબડકું મારી જવું જોવે બીજું કાંઈ ન થવું જોઈએ આ ધ્યાન રાખજો એમ આજનો આવો રુડાવ શર્મા આવવાનો મને મળ્યો રાજુભાઈ અને અહીંયા બધા વડીલો બેઠા છે ત્યારે ગમે ત્યારે કહેજો ત્યારે ખરેખર હું તો પ્રોગ્રામનો માણસ છું એટલે અહીં જ્યારે કહેશો ત્યારે ખડીયા એક દી ડાયરો કરશું અરે આમાં હું છે આ સાંસ્કૃતિક સંગીત જીલ ને બધું અહીંયા છે પણ બધા ખૂબ આવી રીતે પ્રેમ આપે છે ભાવ આપે છે પણ વડીલોને એકવાર વિશ્વાસ આપી ગયો કે તમે ભરોસો રાખજો અમને તમારી ઉપર ભરોસો છે મને આ બેઠા એની ઉપર ભરોસો છે સાહેબ આજે આ ઉજળી તક છે એટલે એકવાર દ્વારકાધીશનો જય જયકાર કરીને આપણે ભેગા થયા છીએ એના માટે કારણ કે હું અહીંયા આવું એટલે મારે પ્રોગ્રામને અમસ્તો વાત કરું છું સાહેબ હા પાછું એવું ન કે નક્કી કરવા આવ્યો છો નકર આમાં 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 પાછું આ મોબાઈલમાં જે હમણાં નો વાતો થઈ આ સોશિયલ જે મીડિયા છે તમે આવડો એક હાવ ઝીણી વાત કહો તમે ભાજપનું બોલો ને તો હેઠે કોમેન્ટ આવે આ કલાકારો ભાજપના દલાલ થઈ ગયા બરાબર તમે હા પેલું છે ને બધા જોઈશું બરાબર પણ તમે બીજી પાર્ટી માટે બોલો તો એટલે શું લખાઈને આવે આ દેશના ગદ્દાર થઈ ગયા દલાલ ભલે થાવું પડે પણ આ દેશના ગદ્દાર ન થતા મારો કહેવાનો શું રહે છે હા નહીં તો એક જણાને કહ્યો ભાઈ એક જણો આવ્યો મારી પાસે મને કે યાર આમ આદમીમાં જવાનું મન બહુ થાય હું કહું તો શું વાંધો છે મને કે આ નિશાન લડે છે નહીં કે આખી જિંદગી તલવારીઓ લઈ જઈએ હું હાથમાં આવણા લેવા મારે આ મારો બહુ જૂનો જૉબ છે અને ત્રીજી વાત કે અત્યારે દરેક બધા કઈ કાર્ય કર્યા છે મને એમાં હમ દીધા કોના હમ દીધા એમાં નથી કેવું કારણ કે મેં એને એના જ હમ દીધા એટલે એને આમ વટકવા દઉં એને બહુ સરસ એક વાત કરી આપ બધાને કહું કે આપણે પાણી ખેંચવા માટે બહુ ખર્ચો કરીએ છીએ ધરતીમાંથી બોર કરીએ કૂવા કરીએ એનો બહુ ખર્ચો કરીએ છીએ પણ પગે લાગીને એક માયો આયર તમને કહે છે એમાંથી પાંચ ટકા ખર્ચો પાણીને ચોમાસામાં ધરતીમાં ઉતારવાનો ખર્ચો કરજો જેથી કરી અને તમારે ઉપાડવાનો ખર્ચો ન કરવો પડે એ આપણી ફરજ આવે છે મા ધરતીને ચોમાસાનું પરત પાણી આપીએ અને એકબીજા પ્રેમથી જીવીએ આનંદથી જીવીએ અને આ વર્ષે આ ચાલુ ચૂંટણી જે

મારે ઉભું રહે તું વાડીએ ઊભું રે રોજ ઉઠકાય જેને હરભૂજે આવવા ત્યાં કઈ એટલે આપણે લાયક માણસોને પસંદ કરીએ જ્ઞાતિવાતી છોડો પક્ષપાત છોડો એવી વ્યક્તિઓને પસંદ કરો એ વ્યક્તિ તમારી વચ્ચે પ્રેમ કરે અને એક વ્યક્તિ માટે એટલી વ્યક્તિઓને આવી છે એનો વિશ્વાસ તમે હૃદયથી આપજો આવું બધાને વિનંતી કરું છું હસ